અરવલ્લીમાં હડકવા દિનની ઉજવણી કરવામાં આવી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા હડકવા દિવસની ઉજવણી કરવામાં આવી દુનિયાભરને ભારતભરમાં કૂતરાના હડકવાનો શોખ અવિરત વધી રહ્યો છે ત્યારે પાલતુ પ્રાણીમાં જંગલી પ્રાણીમાં હડકવાના રોગ થતા હોય છે જે પાણીને હડકવાનો રોગ થયો હોય તેના કરડવાથી લાળ દ્વારા ફેલાતો હોય છે આ રોગ દર વર્ષે એકસો થી પચાસ લોકોના હડકવાના કારણે મૃત્યુ પામતા હોય છે લાલ દ્વારા મગજ સુધી તેનો ચેપ ફેલાતો હોય છે અને વ્યક્તિ મૃત્યુ સુધી પહોંચી શકે છે ત્યારે અરવલ્લી જિલ્લાના પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીના ઉપાધ્યક્ષ નિલેશ જોશીની અધ્યક્ષતામાં વેટેનરી ડોક્ટર વી આર પરમાર રાકેશ જોશી સુભાષ પટેલ ચેતન પટેલ સ્નેહલ રાઠોડની ટીમ દ્વારા પશુ દવાખાના ખાતે હડકવાની વેક્સિન ફ્રી જાહેરાત કરી હતી હાલતા પ્રાણીઓને હડકવા વિરોધી રસી આપવામાં આવી આ કેમ્પમાં પાંત્રીસ કૂતરાઓને રસી આપવામાં આવી હતી જેમાં ડોબરમેન પામોલિયન ગ્રેટ ડેન અને દેશી કૂતરાઓનો સમાવેશ થયો હતો અત્યાચાર નિવારણ સોસાયટીના અધ્યક્ષ નિલેશ જોશીએ જણાવ્યું હતું કે પાલતુ કુતરાઓના માલિકે ફરજિયાત અડકવા વિરોધી વેક્સિન સાથે અન્ય વેક્સિન આપવી જોઈએ જેથી કરીને ઘરના બાળકો ઘરડાઓને તેમના દ્વારા થતા રોગથી અટકાવી શકાય છે રિપોર્ટર અલ્પેશ ભાટિયા અરવલ્લી નમસ્કાર આજે વિશ્વ હડકવા દિવસ છે અને હડકવા દિવસને હડકવાની વાત સાંભળતા જ પહેલાં તો લોકો ડરના માર્યા કારણ કે ચૌદ ચૌદ ઇન્જેક્શન આપવા પડતા હતા અને એ પણ રૂટીમાં આ વાત જો કૂતરું કરડ્યું છે એવી વાત આવે ને ત્યાં જ તમારી કંપારી છૂટી જતી હતી આજનો દિવસ અને એમાં પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી અરવલ્લી જિલ્લાના સહયોગથી આજે વિશ્વ હડકવા દિવસે જે પણ લોકો કારણ કે કેતરું એક એવું છે કે દરેકને પાડવું ગમે છે દરેક માટે વફાદાર આ પ્રાણી છે પણ કોઈ કારણસર એને પણ આ હળકવાનો રોગ લાગતો હોય છે ને એ માલિકને પણ કરડી શકતું હોય છે ઘરના નાના સભ્યને પણ કરી શકતો હોય છે ત્યારે આ વિશ્વ હળકવા દિવસે રસીકરણ કરી અને એક મેસેજ આપ્યા છે કે દરેક જે આવા ઘરમાં પાલતું પાણી રાખતા હોય તો આ જીવલેણ રોગ છે તો ચોક્કસ આજે આ હળકવા દિવસે જ્યારે આ વેટિનરી વિભાગના પરમાર સાહેબ સુભાષભાઈ રાકેશભાઈ અને ચિતનભાઈ આ બધા ડૉક્ટરો ભેગા થઈ અને આ જે રીતે વિશ્વ દિવસે રસીકરણ માટેનું અભિયાન ચલાવ્યું એ સરાહનીય છે સૌને ખૂબ ખૂબ અભિનંદન શુભેચ્છા